ખૂબ જ એવી સરસ ખેતીની માહિતી આપી, ખેતી કઈ રીતે કરવી એની ખૂબ સુંદર માહિતી આપી. તો એ માહિતીને પણ આપણે આપણા મગજમાં વણી લઈએ, આપણા અંતરમાં ઉતારીએ, કારણ કે આપણે આખર તો એ ખેડૂત છીએ. કેમ કે આ આખા ગુજરાતમાં કૃષિ મહોત્સવનું આયોજન એ થઈ રહ્યું છે. આપ બધા જાણીએ છીએ કે આપણા તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય મોદી સાહેબ એ તેર વર્ષ અહીંયા આપણા ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને ખરેખર એ જે ખેડૂતો માટે, પીડિતો શોષિતો માટે, નાના નાના માણસો માટે એ ખરેખર અહીંયા શિક્ષણ માટેની વણથંભી વિકાસ યાત્રા ગુજરાતમાં ખેડૂતો માટે આપણે બધા જોઈએ છીએ કે એ મુખ્યમંત્રી હતા તો અવારનવાર ખેડૂતોની ચિંતા કરી કે મારે મારા ખેડૂતોને જો સુખી કરવા હોય તો ખેડૂતોને પાણી જોઈએ, પશુપાલકો માટે પણ પાણીની ખૂબ જરૂર. ખૂબ રજૂઆત કરી પણ કાંઈ એ મેળ ન પડ્યો. એટલે બે હજાર ચૌદની ચૂંટણી આવી, આ માતા બહેનાના આશીર્વાદ, વડીલોના આશીર્વાદ મળ્યા અને બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બની ગયા. તાળીઓ પાડો. અને સત્તરમા દિવસે સત્તરમા દિવસે એ નર્મદાના દરવાજાની ઊંચાઈ વધી ગઈ અને આ ગુજરાતમાં થઈ, બનાસકાંઠા પાટણમાં થઈને કચ્છમાં પાણી પહોંચી ગયું. ભલામણા, આ મોદી સાહેબનો પ્રતાપ, આ સનાતન સત્ય વાત કરું છું. એવા આપણા ગુજરાતના પનોતા પુત્ર અને અગિયાર વર્ષથી આપણી દિલ્હીની ગાદી શોભાવી રહ્યા. એટલું નહીં, દિલ્હી નહીં પણ જેને વિશ્વમાં ડંકો લગાડ્યો એ મોદી સાહેબ આપણા ગુજરાતના. અઢાર અઢાર કલાક કામ આજે કરે છે, અઢાર અઢાર કલાક કામ. પણ પરમાત્માએ એમનું શરીર તંદુરસ્ત રાખ્યું છે, એમને કોઈ દી થાક નથી લાગતો, થાકતો નહીં. અમે તો ઘણીવાર એમના પ્રોગ્રામમાં જાય, કોઈ દી બગાહું પણ નથી લેતા જોયા, બગાહું. કેમ કે આ પરમાત્માની કૃપા છે ભલામણા. અને જે બીજાનું ભલું કરતા હોય ને, બીજાનો પુરુષાર્થ કરતા હોય, બીજાનું ભલું કરતા હોય, એને કોઈ દી શરીરમાં થાક ન લાગે ભલામણા.
એવા મોદી સાહેબ આ ગુજરાતના આપણા પોતાના, અમિત શાહ સાહેબ પણ આપણા પોતાના, એવા જ આપણા એશિયાની વિશ્વની સૌથી મોટી ડેરી ચેરમેન આદરણીય શંકરભાઈ આ પણ આપણા આ વિસ્તારના વડગામના, આ આ વડનગરના, આથી અવાજ પાડીએ તો સાંભળે એ પણ હકીકત તમે જોયું હશે. આ વિસ્તારની આપણી સેવા કરી છે. પણ અત્યારે થરાદમાં તમે જુઓ, જેમના કામ બોલે એ જિલ્લો બનાવ્યો અને ડેરીને એશિયામાં નંબર વન બનાવી, કારણ કે એ પણ એવા સેવાભાવી માણસ છે અને બીજાનું ભલું કરવા વાળા માણસ છે ભલા માણસ. કારણ કે મનુષ્યનો ધર્મ છે. અમે તો રાજકારણમાં છીએ પણ પરમાત્માને માથે રાખીને કામ કરવા વાળા માણસ છીએ. પરમાત્મા કને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, થાય તો અમારાથી હારું થવા દેજે, બુરું અમે કોઈ દી કોઈનું કરવા વાળા માણસ નથી. કારણ કે ભગવાને મનુષ્યનો દેહ આલ્યો છે. આ મનુષ્યનો દેહ આલ્યો ને એમાં સત્તામાં આવ્યા અને સત્તામાં આવીને જો કાંઈ ન કરીએ તો એ વાત વ્યાજબી નથી. કેશુબા બાપુએ ખૂબ સારી વાત કરી કે આપણા અધ્યક્ષ એ બનાસ ડેરીના નહીં પણ અમારા એકસો ને બ્યાસી જણા છીએ ને એના વડા છે સાહેબ. એ કહેતો જ બોલવાનું, ન કે મુખ્યમંત્રી હોય તો કે નહીં બોલવાનું, નહીં બોલવાનું. આવા તાકાતવાળા માણસ છે ભલા માણસ. એટલે તો મોદી સાહેબે જે વિકાસની વાત કરી એ વિકાસની વાત આખા ગુજરાતમાં એ જ રીતે અહીંયા આપણા લાખણેશ્વર દાદાના સાનિધ્યમાં ખેતીવાડીના બધા અધિકારીઓ હાથે આવીને અહીંયા આપણને સમજણ આપે કે ભાઈ જમીન આપણે બચાવવી જોશે, જમીન છે તો જ આપણે જમીનથી ઉધડા છીએ, એટલે જમીન બંદર ન બની જાય એટલા માટે આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીએ, રાસાયણિક ખેતી અપનાવીએ, નેનો યુરિયા નો ઉપયોગ કરીએ અને પ્રાકૃતિક ખેતી અને બાગાયત ખેતીમાં આપણે બધા. મને હમણે એક જગ્યાએ મને કે લવિંગજી તમારે પ્રાકૃતિક ખેતીના ઘઉં જોતા હોય તો અમે કરીએ છીએ થોડા કે પછી પચાસ મણ કરીએ છીએ ઘરે ખાવા. તો મને કીધું મને બે જ મણ આપજો, તો કે રૂપિયા ત્રણ હજાર લેતા આવજો.
આવી એની કિંમત છે ભલામણા પ્રકૃતિ ખેતીની. ચીજની ભલે ઓછી થાય પણ એનો ભાવ એવો ડબલ મળે. એટલે અહીંયા આપણે બધા જોતા છે, સાહેબે ફાર્મ બનાવ્યા છે બોરુડા ને અહીંયા પણ ખારકના લગભગ દસ વર્ષ ત્યાં છે, હજુ એમની એમ ખારા ગમે જાય એવી ઊભી. તો આપણે કેમ ના કરી શકીએ? કારણ કે આપણે ખેડૂતો છીએ. અહીંયા આપણને ખૂબ વાત કરી, એ વાતને આપણા એ મગજમાં લઈને, કારણ કે તમે તો જગતના તાજ છો, ખેડૂત પ્રધાન આપણો દેશ છે અને ખેડૂતો તમે સધર હશો તો જ મોદી સાહેબે ખરેખર જે તે વખતે અહીંયા ખેડૂતોની કઈ રીતે આવક.